ડભોઈ ચાંદોદ પાસેના ફુલવાડી ગામે ઓરસંગ નદીના પટમાંથી નીતિ નિયમોને નેવે મૂકી કરાતા આડેધડ રેતી ખનનના વેપલા પર ખાણ ખનીજ વિભાગે છાપો મારી બે ડમ્પર તેમજ એક હિટાચી મશીન મળી સિત્તેર લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા વાહનો પૈકીનું એક ડમ્પર કાયદો વ્યવસ્થાના પાલન કરતા ચાંદોદ પોલીસ સ્ટેશનના કર્મચારીનું હોવાની વિગતવાર સપાટી પર આવતા ચર્ચાઓ જાગી છે. ચાંદોદ પંથકમાંથી પસાર થતી ઓરસંગ નદીને પોતાના બાપની જાગીર સમજી કરનાળી, પીપળિયા, ફુલવાડી, ગામડી, ચનવાડા જેવા અનેક વિસ્તારોમાં રેતી માફિયાઓએ તંત્ર જાણે પોતાના ખિસ્સામાં હોય તેમ નીતિ નિયમોને નેવે મૂકી બેધડક આ વેપલાના મોટા પાયે ઠેર ઠેર બજારો માંડ્યા છે. આ બાબતની વ્યાપક બૂમો ઉઠતા ખાણ ખનીજ વિભાગે લાલ આંખ કરતા ચાંદોદ પંથકની રેતી ચોર ટોળકીઓમાં ફફડાટ ફેલાયો છે. ખાણ ખનીજ વિભાગ અધિકારી એન આર પટેલ, ધર્મેશ ઓડ, દેવરાજ છારિયા અને કિશનભાઈએ સામૂહિક રીતે ચાંદોદ પાસેના ફુલવાડી ગામે ઓરસંગ નદીના પટમાં રેડ કરતા બે નંબરિયા રેતી માફિયામાં નાસભાગ મચી હતી. છાપા દરમિયાન તંત્રએ તુષારભાઈ મનસુખભાઈ ગજેરા, શેખ ઇમરાનભાઈ પીરુભાઈ, નારણભાઈ ફુલાભાઈ રબારી, હિટાચી મશીન મળી કુલ સિત્તેર લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ફઝલ રઝા ખત્રી, karjan sandesh ન્યૂઝ, ડભોઈ.